દાહોદ જીલ્લાના ફતેપુરા તાલુકામાં વાંસીયાકુઇ આવેલી પોસ્ટ ઓફિસેથી કોઈ ટપાલ આપવામાં આવતી નથી. દાહોદ જીલ્લાના ફતેપુરા તાલુકાની સુખસરની વાંસીયાકુઇ પોસ્ટ ઓફિસની બેદરકારી. ફતેપુરા તાલુકાના વાંસીયાકુઇ ગામે રહેતા મછા રેખાબેન ફુલસિંગભાઈની ટપાલ તારીખ 17/2/2024ના રોજ ટપાલ સુખસર પોસ્ટ ઓફિસ ખાતે આવી ગઈ હતી. તેમ છતાં પણ ટપાલી ટપાલ આપવા માટે આવ્યો ન હતો અને શિક્ષણ સહાયનું ઇન્ટરવ્યૂ પૂરું થયા પછી તારીખ 5/3/2024ના રોજ ટપાલ લેટ મળતા રેખાબેન તેમજ ફુલસિંગભાઈ દ્વારા સુખસર પોસ્ટ ઓફિસ ખાતે લેખિતમાં અરજી પણ કરવામાં આવી અને સુખસર પોસ્ટ ઓફિસમાં પણ તપાસ કરવામાં આવી, ત્યારે ત્યાંના ઉપસ્થિત અધિકારીએ પોસ્ટમેનને ખખડાવ્યા અને રેખાબહેનને જણાવ્યું હતું કે આ ટપાલીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને હવે પછી કોઈ પણ ટપાલીની આવી ભૂલ ન થાય અને ટાઈમસર ટપાલ આપવામાં આવે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર વિજય ચરપોટ સાથે કિશન મોહનિયા, ફતેપુરા.